પોલીસ સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી મુજબ, વરેલી ગામ સ્થિત અમરદીપ ટેક્સટાઇલ કંપનીના પ્રથમ માળે ધાબા ઉપર બનાવેલા રૂમમાં રહેતા સાગર રામુ પ્રજાપતિ અને હરપ્રસાદ રાજભાન બૈગા બંને એક દિવસ અગાઉ સાથે કામે લાગેલા હતા. બંને રૂમમાં સાથે જમતા હતા. આ દરમિયાન સાગર પ્રજાપતિની માતાનો ફોન આવતા તે વાતચીત કરી રહ્યો હતો, ત્યારે હરિપ્રસાદે ફોન પર વાત ન કરવા કહી બોલાચાલી શરૂ કરી હતી. મામલો ઉગ્ર બનતા ગાળાગાળી થઈ અને ત્યારે સમજાવવાનો પ્રયાસ કર્યો હતો, છતાં મરણ જનાર દ્વારા ગંદી ગાળો આપવાનું ચાલુ રાખતા સાગર રામુ આવેશમાં આવી ગયો હતો અને લાકડાના ફટકાથી હરપ્રસાદના માથામાં ઘા માર્યો હતો. ગંભીર ઈજા થતાં હરપ્રસાદનું સ્થળ પર જ મોત થયું હતું, જ્યારે આરોપી ફરાર થઈ ગયો હતો. આ ઘટના બાદ કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો, જેના આધારે એલસીબી શાખાના P S I H C Masani, L C B parole furlough સ્ટાફના તથા કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનની ટીમે સીસીટીવી ફૂટેજ, હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે ટીમ સાથે વર્કઆઉટ શરૂ કર્યું હતું. સઘન તપાસના પરિણામે હત્યારા સાગર રામુ પ્રજાપતિને ગણતરીના કલાકોમાં ઝડપી કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે.